નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે બાલવાટિકા સહિત અન્ય પોસ્ટ પર મોટા પ્રમાણમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી આવી છે અને જેમાં ખાસ માત્ર ને માત્ર PTC અને B.Ed કરેલ હોય એવા તમામ ઉમેદવારો આમાં અરજી કરી શકશે. અને એક અગત્યની વાત એ પણ છે કે જે મિત્રોએ PTC અને બીએડના છેલ્લા વર્ષમાં હોય એ મિત્રો પણ આમાં અરજી કરી શકે છે. સાથે સાથે ગુજરાતી માધ્યમના તમામ વિષયમાં અને અંગ્રેજી માધ્યમના તમામ વિષયમાં ભરતીની જાહેરાત આવી છે અને જેમાં ટેટ કે ટાટની કોઈ પણ પરીક્ષા તમે પાસ કરેલ ન હોય તો પણ મિત્રો જરૂરી નથી, કારણ કે આમાં માત્ર ને માત્ર PTC B.Ed આધારિત છે, જેમાં ટેટ ટાટ પાસનું કોઈ પણ મહત્વ નથી. સાથે સાથે અરજી કેવી રીતે કરવાની અને અરજીની છેલ્લી તારીખ કઈ છે એની પણ સંપૂર્ણ અપડેટ મેળવીશું. સાથે સાથે અન્ય શૈક્ષણિક સ્ટાફની તમામ ભરતીની અપડેટ તમને આપણા આ ચેનલમાં મળી રહેશે. તો ચેનલ પર જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ પણ કરી દેજો, એટલે તમને નોટિફિકેશન મળતી રહેશે. સાથે સાથે આ જાહેરાતની તમને PDF આપણી ટેલિગ્રામ અને વોટ્સઅપમાં મળી રહેશે, જેની લિંક નીચે આપેલી છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો સ્ટાફ જોઈએ છે ઉપરોક્ત વિભાગ માટે વર્ષ 2024-25ના શૈક્ષણિક સત્રથી જોડાઈ શકે તેવા નીચે મુજબના માધ્યમ માટે સ્ટાફની જરૂર છે. સૌથી પહેલાં બાલ મંદિર વિભાગમાં ગુજરાતી માધ્યમમાં વિષય છે, અહીં જોઈ શકો છો ગણિત, ગુજરાતી, અંગ્રેજી અને પર્યાવરણ, અને તેમાં જે લાયકાત છે એમાં પર PTC અથવા તો PTC કરેલ હોવું જોઈએ. અંગ્રેજી માધ્યમની વાત કરવામાં આવે તો મેથ્સ, હિન્દી, ઇંગ્લિશ અને જે કહેવામાં આવે એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ જેવા ચાર વિષયની ખાલી જગ્યા છે, જેની લાયકાત પણ પર PTC અને PTC રાખવામાં આવેલી છે. એના પછી અન્ય શિક્ષકોમાં કોમ્પ્યુટર છે, ચિત્ર, સંગીત, વ્યાયામ એટલે કે શારીરિક શિક્ષણ અને આર્ટ અને ક્રાફ્ટ માટેના શિક્ષકોની પણ જરૂરત છે, તો એમાં લાયકાત ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકે છે. એના પછી આગળ વાત કરીએ તો પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ 1થી 5માં વાત કરવામાં આવે વિષયની તો ગણિત, ગુજરાતી, અંગ્રેજી, પર્યાવરણ અને હિન્દી ગુજરાતી માધ્યમમાં, જેમાં PTC અને બીએ અથવા તો B.Ed કરેલ હોય એવા તમામ ઉમેદવારો અરજી કરી શકે છે. ગણિત માટે તમે જે બીએસસી કરેલ હોવું જોઈએ. અંગ્રેજી માધ્યમમાં પણ વાત કરવામાં આવે તો આ તમામ વિષય જેમ કે મેથ્સ, ગુજરાતી, ઇંગ્લિશ, પર્યાવરણ, હિન્દી, જેમાં પણ PTC અને બીએ અથવા તો B.Ed કરેલ હોવું જોઈએ અને ગણિત માટે ખાસ બીએસસી જરૂરી છે. એના પછી આગળ વાત કરીશું તો બંને માધ્યમો મિત્રો ખાલી જગ્યાઓ છે. એના પછી ઉચ્ચ પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ 6થી 8માં પણ તમામ વિષય એટલે કે વિજ્ઞાન, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી અને સંસ્કૃત, જેમાં મિત્રો ગણિત અને વિજ્ઞાન સિવાય તમામ વિષયમાં તમે બીએ B.Ed કરેલ હોવું જોઈએ અને ગણિત વિજ્ઞાનમાં બીએસસી B.Ed. અંગ્રેજી માધ્યમમાં પણ આ તમામ વિષય science, maths, Gujarati, English, social science, Hindi અને સંસ્કૃત, જેમાં ગણિત વિજ્ઞાન સિવાય બીએ B.Ed અને ગણિત વિજ્ઞાનમાં બીએસસી B.Ed.
એના પછી મિત્રો, વહીવટી વિભાગમાં પણ તમે જોઈ શકો છો મોટા પ્રમાણમાં ભરતી છે, જેમ કે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, એના પછી graphics designer, accountant, clerk, computer operator, typist, સેવક, સફાઈ કામદાર, ડ્રાઈવર, કંડક્ટર, ચોકીદાર, ગેટકીપર અને માળી. આ તમામ અન્ય વહીવટી જગ્યાઓ પણ ખાલી છે. એના પછી જોઈએ મિત્રો, જે પણ મિત્રો વર્ષ 2023-24માં જે ઉમેદવારો PTC અને B.Ed પૂર્ણ કરવાના હોય એ પણ અરજી કરી શકશે. ઈમેલ દ્વારા મોકલેલા અરજીમાં તમામ ડોક્યુમેન્ટ એક જ PDF file બનાવી અને નીચે આપેલા ઈમેલ પર તમારે મોકલવાની છે અને ઈમેલમાં વિષય, વિભાગ અને વિષય અને માધ્યમનો તમારે ઉલ્લેખ કરવાનો છે. દરેક કર્મચારીને સંતોષકારક સારો એવો પગાર પણ આપવામાં આવે છે. શિક્ષકોને કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ હોવું જોઈએ. એના પછી આગળ વાત કરવામાં આવે કે તમારે જે કયા ઈમેલ ઉપર જે પણ ઉપરોક્ત લાયકાત ધરાવે છે અને અરજી કરવાની ઈચ્છા હોય એમને પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે લાયકાત તથા અનુભવના તમામ ગુણપત્રકો અને પરિણામપત્રોની સાથે 15/2/2024 સુધીમાં, છેલ્લી તારીખ મિત્રો જોઈ શકો છો 15/2/2024 સુધીમાં સવારે 8થી બપોરે 1 દરમિયાન રવિવાર તથા જાહેર રજાના દિવસ સિવાય નીચેના સરનામે તમારે રૂબરૂ પણ તમે આવી શકો છો અથવા તો નીચે જોઈ શકો છો તમને એક ઈમેલ એડ્રેસ આપેલો છે. તમે જો દૂર રહો છો તો આના ઉપર ઈમેલ પણ કરી શકો છો. હવે જોઈએ મિત્રો એનું સરનામું કયું છે. તો અરજી મોકલવા માટેનું સરનામું છે Matrushri SS Govinda foundation trust, Govinda સંકુલ, બનાસ ડેરી રોડ, પાલનપુર. અને મોબાઈલ નંબર પણ તમને આપેલા છે, જોઈ શકો છો 82 82 82 80 20, જેના ઉપર તમે સંપર્ક પણ કરી શકો છો. તમારી અરજી તમે ઈમેલ પણ કરી શકો છો અને તમે રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અને તમામ વિષય માટેની મોટા પ્રમાણમાં ભરતી છે. જાહેરાત ક્યારે આવી છે તો મિત્રો જોઈ શકો છો, આ તારીખ પણ તમને બતાવી દઉં. દિવ્ય ભાસ્કર પાલનપુર 28/1/2024ના રોજ જાહેરાત છે. માતૃશ્રી SS Govinda foundation Palanpur સંચાલિત શ્રી રામ વિદ્યાલયમાં આ તમામ સ્ટાફ માટેની નવી ભરતીની જાહેરાત આવી છે, જેના અનુસંધાને તમે અરજી કરી શકો છો. તો ફરી મળીશું નવી અપડેટ સાથે અને આ જે ફોટો છે એ તમને આપણા ટેલિગ્રામ અને વોટ્સઅપ બંનેમાં મળી રહેશે. તો ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, thanks for watching.